હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ મારી ગરીબ જનતા મળ્યો છે નામદાર કોમી ના છું ત્યારે નેતાઓને પણ આજના મંચ પરથી કહેવા માંગુ છું तुमको कहा लगता था नहीं लोटेंगे तुमको कहा लगता था नहीं लोटेंगे जब तक तोड़ेंगे नहीं तब तक छोडेंगे नहीं ये चैतर वसावा है चैतर वसावा कभी झुकेगा नहीं मैंने के लोग मोटा मोटा लोग हूँ जय तरण दिवस पेरल मो गांधीनगर गयो કીધું કે હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ પણ જે મારી ગરીબ જનતા ના મને આશીર્વાદ મળ્યા છે આ આશીર્વાદ આ સહકાર એ મંત્રી ને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે હું મંત્રી બની જામ મુખ્યમંત્રી બની જામ કરોડો અબજો રૂપિયા વસાવી લે મિલકો તો પ્રોપર્ટીઓ કરી લે પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયા અમારા વડીલોની આશીર્વાદ છે મીન સામે મારે મંત્રી પદ ની કોઈ ગરિમા નથી આજ મારી ગરિમા છે આજ મારી પૂંજી છે ત્યારે આવા દિવસો અનેકો આવી ગયા અનેકો વેઠી લીધા નામદાર કોર્ટે શરતોને આધીન જામીન આપ્યા એમાં ખોટી ખોટી એફિડેવિટો રજુ કરવામાં આવી એમાં કહેવામાં આવ્યું આ તો માણસ છે માથા ભારે માણસ છે આટલા બધા કેસો થાય છે આમ થાય છે તેમ થાય છે ભાઈ મારે તો કોઈની સાથે જમીનના ઝઘડા નથી મારા કોઈ બે નંબરના ધંધા નથી લોકો માટે કેવડિયા લડવા આવીએ ભરૂચ લડવા જઈએ દાહોદ લડવા જઈએ આ સરકારના લોકો ને ગમતું નથી અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કેસો કરીને વધારતા જાય છે છે ત્યારે સરતી મને મને મળી કેટલાક અધિકારીઓ રાજી રાજી થાય છે એના નેતાઓ રાજી રાજી થાય છે કે છે કે ડાપાડામાં એમને જવા નથી દેવાના પ્રતિબંધ છે આવનારા દિવસોમાં નર્મદામાં પણ જવા નહીં દઈશું પ્રતિબંધ થઈ જશે એ પોલીસ અધિકારીઓ ને કેવા માંગુ છું આ ચૈતર વેડીયાપાડા માંથી કાઢી નાખશો તમે નર્મદા માંથી કાઢી નાખશો અમે તો લોકો ના દિલો માં રહી છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના આ લોકો નો પ્રેમ મળ્યો છે આ લોકો નો સકાર મળ્યો છે

એના પર ખરા ઉતારવા માટેની મને શક્તિ આપજો શક્તિ આપજો મને ત્યાં પણ અમારી બેનો સાથે અન્યાય થશે અન્યાય થશે ત્યાં જઈને ઉભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટેની મને શક્તિ આપજો ત્યારે સાથીઓ હું તો નાનો માણસ છું તમે જોયું હશે એક નાનો કેસ થયો નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય મામલતદાર મિત્રો હું નાનો માણસ છું આટલી મોટી સરકાર એમના મોટા મોટા નેતાઓ એમની આખી પોલીસ ફોજ એમની આખી આર્મી એસઆરપી ની ફોજ હું એકલો લડી નહીં શકું પણ તમારો હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું બાકી તો મને મારા પરિવાર ને લોકો પૂરા કરી દે પણ તમારા આશીર્વાદ છે તમારો સહકાર છે એજ મારી તાકાત છે આ સહકાર આજ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને મારા મારા બધાની સાથે તમે રાખજો આવનારા દિવસોમાં પણ તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી છે આજે હું એકલો છું પોચી નથી વળતો ત્યારે મારા યુવાનોને મારા વડીલોને મારી મધ્ય પણ તમને કેમ છું તમે હવે તૈયાર થઈ જાઓ